નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 25 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. પોકસો કેસમાં ભુજની કોર્ટે પાટણના યુવાનને આજીવન કેદની સજા ફટકારી. 8 વર્ષ જૂના કેસમાં 5 લાખનો દંડ પણ સંભળાવ્યો. આઠેક વર્ષ પૂર્વે સમાજ તરફથી અમરનાથ યાત્રાના સંઘમાં ગયા બાદ લક્ઝરીના કંડક્ટર સાથે સગીરા સંપર્કમાં આવ્યા બાદ તેનું અપહરણ કરી દુષ્કર્મ ગુજારવાના કેસમાં આરોપી એવા પાટણના હાલ 28 વર્ષીય યુવાન દશરથ ઉર્ફે ભરત કાંતિલાલ ઘાંચીને આજીવન કેદ અને 5 લાખનો દંડ ફટકારી પોક્સો કોર્ટે ધાક બેસાડતો ચુકાદો આપ્યો છે. આ કેસમાં વિગતો મુજબ ફરિયાદીની ભોગ બનનાર સગીર વયની દીકરી ગત તારીખ 5/7/16ના સમાજ તરફથી અમરનાથ યાત્રા સંઘમાં ગયા હતા. સંઘની લક્ઝરી બસના કંડક્ટર સાથે ઓળખાણ થતાં આરોપીએ પોતાનું નામ ભરત ઠાકોર જણાવ્યું હતું. યાત્રા દરમિયાન આરોપીએ ભોગ બનનારને પોતાના નંબર આપ્યા હતા અને યાત્રાથી પરત આવ્યા બાદ આરોપી સગીરા સાથે જુદા જુદા નંબરથી વાત કરી આરોપી પોતે બ્રાહ્મણ હોવાનું જણાવી લગ્ન કરવાનું કહેતો હતો. તારીખ 21/7/16ના આરોપી દશરથ ઉર્ફે ભરતે સગીરાને ફોન કરીને રાત્રે મળવા બોલાવી કારમાં બેસવાનું કહેતા સગીરાએ ના પાડતા આરોપીએ પરાણે તેનો હાથ પકડી ગાડીમાં બેસાડી દીધી હતી. તે સમયે આરોપી સાથે તેના બે મિત્રો પણ હતા. ત્યાંથી આરોપી ભોગ બનનારને લગ્ન કરવાનું કહી પાટણ તેના ઘરે લઈ ગયો હતો. ત્યાં 3 દિવસ રાખી સગીરાની મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધ્યાનું mundra પોલીસ મથકે સગીરાના વાલીએ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે પોક્સો, દુષ્કર્મ કલમ તળે ગુનો દાખલ કરી તપાસના અંતે પુરાવા મળતા કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી હતી. આ કેસ ભુજની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં ચાલી જતા ફરિયાદ પક્ષે 23 દસ્તાવેજી પુરાવા તથા 20 સાક્ષી તપાસી જજ વી.એ. બુદ્ધે આરોપીને વિવિધ કલમોમાં તકસીરવાન ઠેરવી દશરથ ઉર્ફે ભરતને આજીવન કેદ તથા રૂપિયા 5 લાખનો દંડ ફટકાર્યો છે. દંડમાંથી રૂપિયા 4 લાખ ભોગ બનનારને વળતર પેટે ચૂકવવા હુકમ કર્યો છે. ફરિયાદ તરફે પોક્સો એક્ટના ખાસ સરકારી વકીલ HB Jadeja હાજર રહી દલીલો કરી હતી. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.